એક ભક્તો પણ આવી રહ્યા છે સ્વામિનારાયણ ભગવાનના દર્શન માટે. સ્વામિનારાયણ મંદિર કુંડળ જો આપ જોઈ રહ્યા છો, મજાનું સ્વામિનારાયણ મંદિર કુંડળ આપ જોઈ રહ્યા છો. આપણે બતાવી રહ્યા છીએ આજે કુંડળનું સ્વામિનારાયણ મંદિર. જો આપ જોઈ રહ્યા છો, આપણે બધું સ્વામિનારાયણ કુંડળનું. નમસ્કાર મિત્રો, જય સ્વામિનારાયણ. આજે આપણે આવી ગયા છે કુંડળ સ્વામિનારાયણના મંદિરે. આપણે આજે દર્શન કરાવવાના છે સ્વામિનારાયણ ભગવાનના. કુંડળમાં સરસ મજાનું જોયા લાયક છે, સરસ મજાની મૂર્તિઓ છે, બાગ બગીચા છે ને આપણે બધું બતાવવાના છીએ. જો આમે મંદિર છે, આમે દરબારગઢ છે, જ્યાં બધી જૂની વસ્તુઓ છે સ્વામિનારાયણ ભગવાનની, એને આપણે બતાવવાના છીએ. અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો. ભગવાનનું આ મંદિર છે, જો આપ જોઈ રહ્યા છો. પછી આ મોટું મંદિર છે, જો આપણે બતાવી રહ્યા છીએ. આજે સ્વામિનારાયણ ભગવાનના પણ દર્શન કરાવી છે. એક ભક્તો પણ આવી રહ્યા છે સ્વામિનારાયણ ભગવાનના દર્શન માટે. સ્વામિનારાયણ મંદિર કુંડળ જો આપ જોઈ રહ્યા છો. જો આપણે સ્વામિનારાયણ ભગવાનના મંદિરમાં જઈએ.
ત્યારે ભગવાનને નીલકંઠજીને શાલગ્રામની ચિંતા થવા લાગી. પોતે છ દિવસના ભૂખ્યા છે, પાણી ખેંચીને પરસેવો વળી ગયો છે, પોતાના દેહની ભૂખની પોતાની કોઈ ઉપાધિ ચિંતા નથી. પણ ત્યાં તો ભગવાનને ભૂખ કેટલી લાગી છે, મારો ભગવાન કેટલો ભૂખ્યો છે, આ મારા ભગવાન સત્તા અને મોટાઈ એના ટેન્શનમાં રખડતો.
કુંડલેશ્વર મહાદેવ છે. કુંડલેશ્વર મહાદેવના આપણે દર્શન કરાવીએ. જો આપ જોઈ રહ્યા છો, કુંડલેશ્વર મહાદેવ છે અહીંયા. જો આ નંદી છે, મહાદેવનું મંદિર છે, કુંડલેશ્વર મહાદેવ. જો આપ જોઈ રહ્યા છો કુંડલેશ્વર મહાદેવના દર્શન. અને હિંચકાવી રહ્યા છે. જો હિંચકો નાખો, જો ભગવાન સ્વામિનારાયણ હિંચકી રહ્યા છે, આપ જોઈ રહ્યા છો. જો જો સ્વામિનારાયણ ભગવાનને હિંચકા નાખી રહ્યા છે. જય સ્વામિનારાયણ. જો આજે આપણે બતાવી રહ્યા છીએ સ્વામિનારાયણ મંદિર, કુંડળનું સ્વામિનારાયણ મંદિર. જો આપ જોઈ રહ્યા છો સ્વામિનારાયણ ભગવાનનું મંદિર, જાને કે કુંડળ. જો અહીંયા આપણે ભોળાનાથની પણ પ્રતિમા છે. તો આપ જોઈ રહ્યા છીએ, લોકો ભાવિક ભક્તો પણ દર્શન કરી રહ્યા છે.
જો અહીંયા ભોળાનાથની પ્રતિમા ઊભી કરેલી છે, આપ જોઈ રહ્યા છો. તો આ ભોળાનાથની પ્રતિમા છે, આપ જોઈ રહ્યા છો.
કોઈ દી બહુ સરસ છે બધું જોવાનું.
આ નદીની અંદર આપ જોઈ રહ્યા છો,
સારું કે વરસાદ રહી ગયો તો મજા આવે થોડીક. અમે કેટલી વાર આવ્યા અહીંયા.
ભોળાનાથની પ્રતિમા મૂકેલી છે અહીંયા. આ છે કુંડળનું સ્વામિનારાયણ મંદિર,
ના, પાણી ન હોય ત્યારે જ.
આપણે બતાવી રહ્યા છીએ આજે.
આમ
જો આ સ્વામિનારાયણ ભગવાનનું કુંડળનું મંદિર છે. જો આપણે આજે બધું બતાવવાનું જ છે. સરસ મજાના કમળ છે, જુઓ આ નદીની અંદર સરસ મજાના કમળ ઉગેલા છે, આપ જોઈ રહ્યો છો. પ્રતિમા કુંડળની અંદર ભોળાનાથની પ્રતિમા નદીની અંદર છે, આપ બતાવી રહ્યા છીએ આજે. જો આ પણ સ્વામિનારાયણ ભગવાનની પણ પ્રતિમા અહીંયા રાખેલ છે, આપ જોઈ રહ્યા છો. આપણે બતાવી રહ્યા છીએ સ્વામિનારાયણ ભગવાનની પ્રતિમા. જો અહીંયા સ્વામિનારાયણ ભગવાનની પણ નદીની અંદર જો અહીંયા હેઠે જો કમળ છે, આ બધા કમળ છે, આપ જોઈ રહ્યા છો.
આ બધા કમળ હશે ને બધા કેટલા છે
જો આ નદી છે, નદીની અંદર પ્રતિમા છે,
અહીંયા જોવાનું સારું છે.
આપ જોઈ રહ્યા છો.
જો મૂર્તિયું ને વાઘા ને એવું.
આ સ્વામિનારાયણ કાર્યાલય સહિતના આ દરબારગઢ છે, આ જોઈ રહ્યા છો, આ દરબારગઢ છે. અહીંયા જૂની આઈટમ વસ્તુઓ બધી સ્વામિનારાયણ ભગવાનની બધી વસ્તુઓ છે જૂની, એટલે એમ કહેવાય છે મ્યુઝિયમ કહેવાય. દરબારગઢ એટલે કુંડળનો મ્યુઝિયમ. આપણે જોઈ રહ્યા છીએ જો અહીં સ્વામિનારાયણ ભગવાનના વાસણ છે અને સ્વામિનારાયણ ભગવાન જો અહીં બેસી રહ્યા છે. બધા જૂના વાસણો છે, જો આપ જોઈ રહ્યા છો. બાજોટ ને થાળી ને અહીંયા પણ ચૂલા હોય છે, જો ચૂલા જગ્યાએ આપણે બધું બતાવી રહ્યા છીએ આજે મ્યુઝિયમમાં. સ્વામિનારાયણ દરબારગઢ કહેવાય છે અને સ્વામિનારાયણની પણ વસ્તુઓ બધી અહીંયા જોવા મળે. જૂની વસ્તુઓ જે સ્વામિનારાયણ ભગવાન વાપરતા એ વસ્તુઓ બધી અહીંયા જો આપ જોઈ રહ્યા છો. જો સ્વામિનારાયણ ભગવાનના પણ જો અહીંયા સ્વામિનારાયણ ભગવાન પણ સત્સંગ કરી રહ્યા છે.
આ કુંડળમાં ગુરુદેવ રામાનંદ સ્વામી આવિર્ભૂત થતા અને અનેક દેવીજનોને ઉપદેશ આપતા અને અનેકોએ સત્સંગના રંગે રંગી પ્રભુ પરાયણ કર્યું હતું. તે લીલાના દર્શન થાય છે. જય સ્વામિનારાયણ. જ્યારે તેમનો અંતકાળ આવ્યો ત્યારે ભગવાન સ્વામિનારાયણ ગોપાળ યોગીની જેમ સમીપે રહીને તેમને દિવ્ય દેહ આપ્યો હતો અને અક્ષરધામમાં અખંડ પોતાની સેવામાં લઈ ગયા હતા. તે લીલાના દર્શનથી ભક્તો જીવન યાત્રાને સફળ બનાવે છે અને મૃત્યુ સુધારવાની મંગળ પ્રેરણા પામે છે.
જય સ્વામિનારાયણ. આ ઓરડામાં કાળા તળાવના રવજી સુતારને મહારાજે પોતાના જેવું ઐશ્વર્ય આપી સત્સંગ કરાવવા માટે મોકલ્યા અને ચાર નિયમ આપ્યા હતા. પરંતુ ઐશ્વર્યનો અપચો થતા શ્રી હરિએ કુંડળમાં આ ઓરડામાં બેઠા થતા હાથ ઊંચો કરીને પછાડ્યો.
હાથી છે, આપ જોઈ રહ્યા છો. આજે આપણે બતાવી રહ્યા છીએ અહીંયા કુંડળ સ્વામિનારાયણ મંદિર હાથી, સરસ મજાનો હાથી છે. જો આપણે બતાવી રહ્યા છીએ હાથી. આ કુંડળનું સ્વામિનારાયણ મંદિર બહુ સરસ મજાનો હાથી છે. હાથી પાસે ઊભા રહીને જુઓ, આપ જોઈ રહ્યા છો, ઊભા રહ્યા છે હાથી પાસે. મજાનું સ્વામિનારાયણ મંદિર કુંડળ આપ જોઈ રહ્યા છો. આપણે બતાવી રહ્યા છીએ આજે કુંડળનું સ્વામિનારાયણ મંદિર. જો આપ જોઈ રહ્યા છો, આપણે બધું સ્વામિનારાયણ કુંડળનું વન વિચરણ આપ જોઈ રહ્યા છો. આપણે આજે આવી ગયા છે કુંડળ. જો આપ કુંડળમાં જોઈ રહ્યા છો
બાનો બાનો જંગલ અને.
વર્ણી ગુફાઓનો વિડીયો છે. આપ જોઈ રહ્યા છો સ્વામિનારાયણ ભગવાન કુંડળમાં સરસ મજાનું છે. આપ જોઈ રહ્યા છો કુંડળની જગ્યામાં વન્ય પ્રાણીઓ. આ દોરી ફેરવા આમ કરવાનું હોય. સ્વામિનારાયણ ભગવાનનું જુઓ, આપણે જોઈ રહ્યા છીએ. જુઓ, આપણે બતાવવાનું છે આ સ્વામિનારાયણ ભગવાનનું ગાડું છે, બે બળદિયા છે. હે સ્વામિનારાયણ. જો અહીંયા કુંડળમાં સરસ મજાનો બગીચો છે, છોકરાઓ માટે હિંચકા છે. જો ઘનશ્યામ બાલ વિકા વાટિકા જો આપણે બતાવી રહ્યા છીએ. જો આ બધા છોકરાઓ હિંચકી રહ્યા છે. જો આ લોકો અહીંયા આવે છે. કુંડળમાં હિંચકા છે. જો આમ આપણે જોઈ રહ્યા છીએ, છોકરા માટે લસરપટ્ટીઓ છે. જો આપણે બતાવી રહ્યા છીએ, જો આમ બતાવી રહ્યા છે. જો સરસ મજાનું આ ગાર્ડન છે. બધા જ બાળકો માટે હિંચકા છે, લસરપટ્ટી છે, ઉડન ખટોલા છે. જો આપણે બેસી રહ્યા છે, જો આમાં જોઈ રહ્યા છો. જો જો આમ બતાવી રહ્યા છીએ આપણે, સરસ મજાનું આ સગડોળ છે બાળકો માટે બેવાનું. આમાં બેહાડે આને, એ આમાં બેહાડ. જો બાળકો માટે સરસ મજાનું સગડોળ, સરસ મજાનું બાળકો માટે સગડોળ છે. પણ આમ જો આપ જોઈ રહ્યા છો, જો આ બાળકો માટે ઉડન ખટોલા જો આપ બતાવી રહ્યા છીએ આપણે. જુઓ, સરસ મજાનું બાળકોને ફરવા લાયક છે. જો અહીંયા પાર્કિંગની વ્યવસ્થા પણ સરસ મજાની છે. પાર્કિંગ જબરજસ્ત છે. જો આપણે પાર્કિંગ પણ બતાવી રહ્યા છીએ, જબરજસ્ત પાર્કિંગ છે. પાર્કિંગમાં ગાડીઓ પડી છે. જો.